ચાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? તો હું પણ મજામાં છું, તમે પણ મજામાં જ હશો મારા વાલા. તો જો આપણે આજે નાહી ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છીએ. સવાર સવારમાં સવાર સવારમાં નહીં એટલે તો નવ ઉપીનો સમય સાડા નવ જેવો થઈ ગયો છે મિત્રો. તો મેં ચાલો આપણે આજે બ્લોગ શરૂ કરી દેવી, કારણ કે હમણાંથી ઘણા સમયથી આપણે ઘરનો બ્લોગ અપલોડ નથી કર્યો, તો આજે તો આપણે ઘરનો જ આવશે. અને જો વાલા મિત્રો, જો હવે ઉનાળો આવી ગયો છે તો આપણે આજે સકલીઓ માટે માળા પણ બાંધ્યા છે, કારણ કે માળા બાંધવામાં એકલો હતો એટલે પીછું વિડીયો ઉતાર્યો નહોતો આપણે. મને સાંભળી જ મિલા આપણે વિડીયો ઉતારવો તો શરૂઆત. ચાલો તો કીધું આપણે અત્યારમાં માળા બાંધી દીધા છે, હવે ઉનાળો આવ્યો છે તો માળા બાંધીને આપણે પાણીના ટબ પણ મૂકવાના છે આજે, કારણ કે કાલે આપણે બે ટબ પણ લેતા આવ્યા છીએ પાણીના, એમાં પાણીનું સરસ મજાનું ઠંડુ થાય છે. તો ચાલો જો આપણે આવા ખોખાના માળા બનાવ્યા છે, આવા ખોખાના આપણે માળા બનાવી જો આપણે ત્રણ ટીંગાડી દીધા છે. આપણે તમાકુના ગમે એના આવે, આઈસ્ક્રીમના ગમે એના ખોખાના આવે, એના માળા આપણે બનાવીને ત્રણ હાજે ટીંગાડી દીધા છે આપણે. તો આપણે એનો બ્લોગ નથી શરૂ કર્યો, પણ આપણે કીધું અત્યારે બ્લોગ શરૂ કરવી. જો ચાલો તમને માળા પણ બતાવી દઉં ક્યાં ટીંગાડ્યા એમ. આપણે આંકડા માળા ટીંગાડ્યા છે. જો આ બે આપણે નિશાળે મેળેલા બાળકોને હતા તે છે, અને આ જો આપણે તમાકુના ખોખાના છે ચકલા માટે. હવે ઉનાળો આવે છે તો આપણે નવા માળા ટીંગાડી દીધા છે, અને હજી આપણે આઠથી દસ માળા બહાર ટીંગાડવાના છે. તે બ્લોગ તમને બીજું ફરીથી બતાવીશ ત્યારે ઉતારી જો. આ પાણીનું કુંડીયું મૂકી દીધું છે આપણે સરસ મજાનું, કારણ કે અત્યારે ઉનાળામાં ચકલાને જોઈ ભાઈ, તો આપણે ચકલા માટેનું કામ જો આપણે કાલે આ કરી નાખ્યું છે. અને હજી દસથી બાર માળા બહાર મૂકવાના. જો ચકલા માળા બનાવવાનું શરૂ પણ કરી દીધું છે. જો જો આ કણે સરસ મજાના ચકલા છે. જો એ સકલા બધા પૂરા નથી, અહીં હેઠે આવ્યો ને બ્લોગ ઉતારવા એટલે સકલા જતા રહ્યા છે, ઉડી ગયા. અને જો આમાં તો આમાં જો મારી પાસે સકલું તો એ હમણાં બહાર નીકળશે. સરસ મજાના સકલા બેઠા છે. આપણે ઉનાળો આવી રહ્યો છે તો એની માટે સકલા આપણે માટે તો સુવિધા, પણ સકલા માટે પણ સુવિધા આપણે કરી દીધી છે સરસ મજાની. હજી સકલું તો બાઇલ પછી બહાર નીકળતું નથી, હજી અંદર માળો ગોઠવે છે કાલે, કારણ કે આપણે કાલે જ જો નીકળ્યું બહાર. હજી આપણા માળા કાલે સાંજે જ મૂક્યા છે આવડા, એટલે માળા બનાવવાનું કામ એને એનું તેના ઘર બનાવવાનું કામ ચાલુ કરી દીધું છે. તો હવે આવ્યો છે ઉનાળો, તો મારા મિત્રો આવું તમે પણ કામ કરતા રહીજો મારા વાલા. જો આ તમને કામ ગમે તો આ વિડીયોને તમે આગળ શેર કરજો, બરોબર મિત્રો. આપણે કામ સરસ જ કર્યું છે, આપણે મોડું કામ તો કહેવાય નહીં. અને ચાલો આપણે તમને ધાબા પર જ્યાં કુંડિયા તમને બતાવી દઉં. અમે કુંડિયા પણ આપણે ફિટ કરી દીધા છે, હમણાં તમને બતાવે આગળ. જો આ કુંડિયા આપણે ધાબા પર ટીંગાડવા જવાનું છે, અને માળા બહારની સાઈડમાં આપણે બજારે મૂકવાના છે આઠથી દસ માળા. એ માળાનું આપણે કહી દીધું છે તે કે ખોખા થાય એટલે હું તમને દઈ જઈશ.
એ ખોખા તૈયાર થઈ જાય એટલે આપણે એ માળા તરત આપણે ટીંગાડી દઈશું આપણે, અને તમને બતાવી પણ દઈશું. જો આપણે અહીંયાથી આઠથી દસ માળા ટીંગાડ્યા છે એમ. અને ચાલો અત્યારે આપણે પાણીના ટબડા લાવ્યા કુંડિયા, તો તમને બતાવી દઈએ ભરીને કે મેં આપણે બે કુંડિયા લાવ્યા છીએ કાલે. આમાં તો ઠંડુ પાણી રહે ફૂલે ફૂલ. આ આપણે ટીંગાડવાનું છે. આ કબૂતરા ચકલાને નાહવા માટેનું છે, આ પાણી પીવા માટેનું છે.
ના, એને પાણી પીવે.
હા, પાણી પીવે નાહીએ તે બે કામ કરે. જોવું તો હું ક્યારેક દેખાડી તમને, જો નાતા હશે તો તમને વિડીયો શૂટિંગ કરીને દેખાડી દો. જો આ કબૂતરામાં નાહી શકે નહીં એમ, તો આમાં નાહવા માટેનું છે. આમાં ફૂલે ફૂલ ઠંડુ પાણી રહેશે ઉનાળામાં, પક્ષીઓને ક્યાંય પાણી પીવા બીજે જવું ન પડે. આપણે પાણીનું ને સણની બધી સુવિધા કરેલી છે. તાવા અગાસી ઉપર ધાબા ઉપર, તો આપણે અગાસી ઉપર ટીંગાડવાનું છે આને, કારણ કે તમારે અખતરો કરી દેજો. ઉનાળામાં તડકામાં પણ આ કુંડિયા મૂકો તો આમાં તમારે ગોળામાં પાણી ન ઠંડુ હોય ને એટલું પાણી આમાં ઠંડુ થાય છે. કારણ કે આ તો રસના ટબડા હોય ને એમાં પાણી ગરમ થઈ જાય અને આમાં ગરમ ન થાય, આમાં ઠંડુ જ રહે પાણી. તડકાની માલપા તમારે મૂકી દેવાનું, અખતરો કરી દેજો, કારણ કે તડકાની માલપા હોય ને તો આમાં પાણી ઠંડુ જ રહેશે મારા ભાઈ. તો ચાલો આપણે હવે આને બાંધી દેવી છે અને બાંધીને પછી તમને બતાડે. જો આ રીતનું મેં કુંડિયું અહીંયા ટીંગાડ્યું છે, જો સરસ મજાનું. ચકલા અહીંયા પાણી પીએ કે ચકલા માટે આપણે ઉનાળો આવેલો આવે છે તે માટે જો આપણે સુવિધા કરી દીધી છે ચકલાઓ માટે. જો હજી અભી હાલ ભર્યું જ છે ને એ જોવા લાગી એટલે જોવો ભાઈ, કારણ કે આખું ભરી દીધું છે. હા, જો અમારે આલ્યો આવે છે ભાઈ. ને જો બીજો આપણે જો બીજું ટબ અહીંયા મૂક્યું છે આપણે. આમાં કબૂતરા નાય, ચકલાઓ નાય. આપણે આ ફૂંડી ગયું હતું પણ ફૂટી ગયું હતું વાલા. આ આપણે માટલાનું બનાવેલું હતું પેછલ, અને આપણે કાલે લેતા આવ્યા હતા. તો ઉનાળો આવે છે ને તો જો આ કુંડિયાની માલપા ગમે એવો ઉનાળો હોય, તડકો હોય, આ તડકાની માલપા હોય ને તો એમાં પાણી માટલા કરતાં ઠંડુ પાણી રહેશે. કારણ કે આ કુંડિયું હતું ને તો એમાં પાણી એટલું ઠંડુ રહેતું હતું. અને આ કુંડિયાની માલપા અત્યારે એની આપણે જે કુંભાર ભગત આગળ લાવ્યા તે તારે મૂકી જુઓ, મેં તો ઠંડુ જ રહેશે ને કે ઓકે ઠંડુ તમ તારે સરસ મજાનું પાણી રહેશે. અને જો આપણે એટલી સુવિધા અત્યારે ચકલાઓ માટે કરી દીધી છે મારા વાલા, તમે પણ કરી જુઓ, બરોબર. કારણ કે આપણે તો ગમે ના પાણી પી લેવી મારા વાલા, પણ આ મૂંગા પછી પછું પંખી પંખીઓ ક્યાં જાય પાણી પીવા માટે? તો ઉનાળાના પાણી માટે થઈને તપડી તપડીને મરી જાય છે ઘણા બધા. તો આપણે જો આ તેની માટે સુવિધા આપણે તો દર વર્ષે હોય જ તે, કારણ કે આપણે તો કુંડિયું ભાઈ પાણીનું ભરેલું રાખ્યું જ છે ફ્રીજિયાત. પણ આ તો આપણે નવું લાવ્યા અત્યારે, કારણ કે નકરું દર વર્ષે માટલાના જ આપણે કુંડિયા બનાવતા હતા દેશી ઘરના. પણ આ વર્ષે હું ભાડા ગયો ને ત્યાં કંઈમાંથી લેતો આવ્યો કુંભાર ભગત આગળથી, મેં ચાલો આપણે આ લેતા જઈએ. તમને નીચે માળા પણ સરસ મજાના બતાવી દીધા. કારણ કે હજી આપણે જો અહીં બહારની સાઈડમાં મૂકવાના છે, અહીં કણે લાઈન છે ધાબાની અગાસી પાળીની મારી પાસે સાઈડમાં, બરોબર. જો આ રીતનું આપણે પાણીની સુવિધા કરી છે તમતા વાલા. જો આપણે અહીં સરસ મજાની સણ નાખી દીધી છે સવાર સવારમાં. અત્યારમાં જો પહેલાં અત્યારે જો આપણે સણ નાખી છે. હા ભાઈ જો રોટલા હોતક નાખેલા છે, જુઓ આ નાખ્યા છે આપણે હડિયા ઓલા આવે ને કાબરા ને એની હાટો રોટલા નાખું છું વાલા.
તો ચાલો કન્ટિન્યુ લોગમાં જોડાઈ રહીજો મિત્રો. જો આટલા કબૂતર આપણે આવી ગયા છે ત્યારે જોવો જોઈએ, હજી નાખીને હેઠો જ ઉતર્યો છે ને ત્યાં જો પાણી પણ સરસ મજાના પીવે છે. જો કબૂતરા કેટલા આપણે આવી ગયા છે એને ખાવા માટે જોવો જોઈએ. હા છે બપોરે એટલે આવી ગયા છે, એની પાસે ઊભો છે ને એટલે એટલા નજીક આવતા નથી. તો આવડા નજીક આવી ગયા. હવે છે એટલા કોણ જો કબૂતર આપણે આ ખરા તડકાના છે, જોવો જોઈએ કેવા છે ખાય છે. એટલે કુંડીઓ અહીંયા છે, જો અહીંયા કણે જો જો કબૂતર આવતા જ જાય છે જોવો જોઈએ. હા એટલે આપણે બપોર સાઈડ નાખીને તરત આવી જાઓ. પણ હા બળતણ છે કરતો આમ જો આખા ધાબામાં ખરા કબૂતરા ઉતર્યા. હવે આ ધાબામાં નાખવાની શરૂઆત કરવાની છે, ઉનાળો આવે ને એટલે. એટલે કેવા પાણી પી રહ્યા જો, દિવસ પાણી જો આ કબૂતરા જો. આજે જ કુંડીઓ મૂક્યું છે જે આપણે એક કુંડીયું હતું ને એક આજ મૂક્યું છે એ. જો આપણે સૈણા મૂકી દીધી જો ભરીને. આ બપોર પછી નાખવાની બાકી છે હજી, એ નાખવા જતો ત્યાં સવારના વાળાની સૈણી હતી ને બપોરે નાખી હતી દસ વાગે એ પડી હતી. એના નવી સૈણી જે નાખવાની બાકી છે ત્યાં જો કબૂતર અગાઉ આપણે એટલે આવી ગયા છે. મેં ચાલો છે તો આપણે શૂટિંગ બતાવી દેવી.
જો આપણે ધાબા પરથી નીચે ઉતરી ગયા હવે, કારણ કે મેં તો આપણે અહીં તો આગાવ્યા જઈએ તો કબૂતરા બધી સૈણ પણ ખાઈ જાય, તે માટે જો આપણે ધાબા પરથી અત્યારે આપણે નીચે વી આવીએ છીએ અમે કન. અને જો અત્યારે આપણે બપોરની સૈણ હતી, સવારના વાળાની સૈણ આપણે સાડા દસ અગિયાર વાગ્યા નાખી હતી, તે સૈણ ખાઈ ગયા અત્યારે. અને હવે અત્યારે પાછી નવી સૈણ નાખીને વી આવ્યો પાછો આપણે નિરાંતે ભલે ખાતા કબૂતરા. કીધું ચાલો પાણીના ટબિયા ભરતો આવ્યો બધા, અને પાછા આપણે નીચે ઉતરી ગયા હવે. તો જો અમારે મેડમ હીરા મીણા ઘઉં આવે જોવો જોઈએ, અને આપણે નગર આ બહાર આંટા મારતા હતા. અને જો ચાલો મિત્રો, જો આપણે આજે આખો બ્લોગ આપણે પંખી વિશેનો જ બનાવ્યો છે, ચકલાઓને પારેવાનો ને એવો આપણે સેવાનો જ કામનો આજે આખો બ્લોગ બનાવ્યો છે. તો આ વિડીયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો ચાલો મળીશું નવા જ બ્લોગમાં નવા અંદાજમાં. જય માતાજી, જય દ્વારકાધીશ વાલા યુટ્યુબ ફેમિલીને મારા.